નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જાન્યુઆરી 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં 3 દિવસ કમોસમી વરસાદની શક્યતા. અરબી સમુદ્રમાં વર્ષની શરૂઆતમાં જ બનેલી વરસાદી સિસ્ટમને કારણે ભારતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી સંભાવના છે. જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં ગુજરાતમાં પણ ફરીથી હવામાન પલટાય તેવી સંભાવના દેખાઈ રહી છે. 6 જાન્યુઆરીની આસપાસ ભારત પર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને તેના કારણે પશ્ચિમ ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ ભારતના હવામાન વિભાગનું કહેવું છે કે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં હાલ લો પ્રેશર એરિયા બન્યું છે, તેથી સાથે એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ બન્યું છે. આ સિસ્ટમ આગળ વધીને ભારતના દરિયાકાંઠા તરફ આવે તેવી શક્યતા છે. બંને સિસ્ટમોને લીધે હાલ કર્ણાટક અને કેરળથી લઈને અરબી સમુદ્રમાં એક ટ્રફ રેખા બની છે, જેના કારણે દક્ષિણના રાજ્યોમાં વરસાદની શક્યતા છે. અરબી સમુદ્રમાં રહેલી સિસ્ટમની એવી પણ શક્યતા છે કે તે વધારે મજબૂત બન્યા બાદ આગળ વધે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમની અસર મહારાષ્ટ્ર સુધી થવાની શક્યતા છે. નવા વર્ષની શરૂઆતમાં જ અરબી સમુદ્રમાં નવી સિસ્ટમ બની રહી છે અને બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યું છે. આ બંને સિસ્ટમોને કારણે ભારતના અનેક વિસ્તારો અને કેટલાક રાજ્યોમાં વરસાદ પડે તેવી શક્યતા છે. જાન્યુઆરી 6 કે 7ની આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભારત પર પહોંચશે અને અરબી સમુદ્રની સિસ્ટમ પણ આગળ વધીને કર્ણાટક કે મહારાષ્ટ્ર સુધી પહોંચશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 7 કે 8 જાન્યુઆરીથી હવામાન પલટાય તેવી શક્યતા છે અને 11 તારીખ સુધી વિવિધ વિસ્તારોમાં હવામાનમાં ફેરફાર દેખાય તેવી સંભાવના છે. એક તરફથી બંગાળની ખાડી પરથી આવતા પૂર્વના પવનો અને બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા બંને પવનો મળશે અને તેના કારણે અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. હાલ ઉત્તર ભારતમાં ભારે ઠંડી પડી રહી છે અને અનેક વિસ્તારોમાં સવારે ગાઢ ધુમ્મસ જોવા મળી રહી છે. ફરીથી વરસાદ ગતિવિધિ શરૂ થતાં તાપમાનમાં વધારો થશે. ગુજરાતમાં 8 અને 9 તારીખના રોજ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કોઈ જગ્યાએ હળવો વરસાદ થાય તેવું વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.